વિકસિત ભારત સંકલ્પ યાત્રા અમીરગઢ તાલુકાના ડેરી ગામમાં રથ આવી પહોંચતા સ્વાગત. લાભાર્થીઓને આયુષ્માન કાર્ડની નોંધણી અને કાર્ડ આપવામાં આવ્યા હતા. બનાસકાંઠા જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત સરકારની વિવિધ યોજનાઓનો પ્રચાર પ્રસાર કરતો રથ અમીરગઢ તાલુકાના ડેરી ગામે આવી પહોંચતા ગ્રામ લોકો દ્વારા ઉષ્માભર્યું સ્વાગત કરાયું હતું. રથ દ્વારા ગ્રામજનોને સરકારની વિવિધ 17 જેટલી યોજનાઓથી માહિતગાર કરવામાં આવ્યા હતા. જરૂરિયાતમંદ લાભાર્થીઓને લાભ મેળવવા અંગે યોજનાકીય માહિતી પૂરી પાડવામાં આવી. તેમજ નામ નોંધણી, ઉજ્જવલા યોજના, પીએમજેવાય, મા યોજના અંગેની કામગીરી કરી લાભાર્થીઓને સ્થળ પર જ લાભ ઉપલબ્ધ કરાવવામાં આવ્યા. અમીરગઢ તાલુકાના ભાજપ પ્રમુખ પ્રવીણભાઈ પ્રજાપતિ દ્વારા સરકારની વિવિધ યોજનાઓની માહિતી આપી તેમજ નાયબ મામલતદાર મેઘાબેન જોશીએ પણ યોજનાઓની માહિતી આપી હતી. તેમજ ડેરી પંચાયતના તલાટી સુરેશભાઈ પટેલ તેમજ પિંકીબેન, વહીવટદાર દિનેશભાઈ દેસાઈ, પુષ્પાબેન સીડીપીઓ તેમજ ડેરી પ્રાથમિક શાળા સ્ટાફ, ડેરી ગામ માજી સરપંચ ભગાભાઈ મોડાભાઈ. કાર્યક્રમ અંતર્ગત રથ દ્વારા સરકારની છેક છેવાડાના માનવી સુધી પ્રજાલક્ષી યોજનાઓ કાર્યની ઝાંખી દર્શાવતી શોર્ટ ફિલ્મ ગ્રામજનોએ રસપૂર્વક નિહાળી. ઉપરાંત સ્થાનિક ગ્રામજનોએ યોજનાકીય બેનરો, પેમ્ફલેટ્સ થકી સરકારની સિદ્ધિઓ ઉપલબ્ધિઓ અંગેનું સાહિત્ય વિતરણ કરી લોકજાગૃતિ લાવવાનો સહાયનીય પ્રયાસ કરવામાં આવ્યો. રથ દ્વારા ડેરી ગામમાં આયુષ્માન કાર્ડ, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, વિધવા સહાય આમ વિવિધ યોજનાઓનો માહિતી આપવામાં આવી. આમ વિકસિત ભારત બનાવવાના સંકલ્પના શપથ ગ્રહણ કર્યા હતા. રિપોર્ટર મહેશ કે ઠાકોર, Bauddhik Bharat, અમીરગઢ.